નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર અરવલ્લીથી અમારા બ્યુરો ચીફ કૌશિક સોની સાથે. મેઘરજ પંથકમાં ભમરા કરડવાથી એક અઠવાડિયામાં બીજી ઘટના બનવા પામી છે. ત્યારે પાલ્લા ગામે મૃતક સ્વજનની અંતિમ વિધિ દરમિયાન સ્મશાન ઘાટ નજીક ભમરા ઉડ્યા હતા. અંતિમ વિધિ કરવા માટે જતા વીસથી પચીસ ડાકુઓને ભમરા કરડતા દોડધામ મચી જવા પામી હતી. ભેમાપુર ગામેથી જીવદયા પ્રેમી ટીમે ઘટના સ્થળે પહોંચી અંતિમ સંસ્કાર કરવા મદદ કરી હતી. ભમરા કરડતા ઇજાગ્રસ્તોને એકસો આઠ દ્વારા ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. થોડા દિવસ પહેલા ભાજપની બેઠક વખતે રામગઢીમાં ભમરા ઉડ્યા હતા. ગ્રામ્ય વિસ્તારોમાં ઝાડ પર રહેલ ભમરા ગરમીના કારણે ઉડવા લાગતા હોય છે. ત્યારે મેઘરજના પાલ્લા ગામે એક વૃદ્ધની અંતિમ ક્રિયા વખતે ભમરા ઉડતા પંદરથી વીસ ડાકુઓ ઇજાગ્રસ્ત થયા હતા. મેઘરજ તાલુકામાં બે દિવસ અગાઉ કાલિયાકુવા ગામે ભમરા ઉડ્યા બાદ આજે પાલ્લા ગામે એક વૃદ્ધની અંતિમ ક્રિયા ચાલતી હતી. તે દરમિયાન સ્મશાન પાસે આવેલા ઝાડની ઉપર રહેલ ભમરાઓ એકાએક ઉડવા લાગ્યા અને ડાકુઓને ડંખ મારવા લાગ્યા હતા. એ સમયે ભારે દોડધામ થતાં અફરાતફરી મચી જવા પામી હતી. લગભગ પંદરથી વીસ ડાકુઓ ભમરાના આતંકના કારણે ઇજાગ્રસ્ત થયા હતા. જેથી બાજુના ભેમપુર ગામથી જીવદયા પ્રેમીઓની ટીમ ઘટના સ્થળે દોડી આવી અને ઇજાગ્રસ્ત ડાકુઓની સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડાયા અને બાકી રહેલી અંતિમ ક્રિયા પૂરી કરી હતી. Bureau report, I seven news Gujarati, Aravalli.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.